Vadodara શહેર હવે ખાડોદરા શહેર બનતું જાય છે અને જો એમાંય આવેલું ઉંડેરા ગામ કે એને ખાડોદરા ગામ કહેવામાં આવે તો નવાઈ નથી, કારણ કે ઉંડેરાથી કોયલી તરફ જવાનો જે મુખ્ય માર્ગ છે તેના પર એટલા બધા ખાડા પડી ગયા છે કે લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે. અને એટલું જ નહીં, પરંતુ કેટલાક લોકોને અહીંથી પડી જવાનો પણ ભય સતાવે છે, કારણ કે ખાડા એટલા બધા રસ્તા પર જોઈ શકાય છે કે આવતા જતા લોકોને ઘણી મુશ્કેલીઓ પડે છે. તેથી જ આજરોજ ઉંડેરાના આ માર્ગ પર ખાડા પૂજન કરવામાં આવ્યું અને આ ખાડા જલ્દીથી પૂરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
અમારી માગે પૂરી કરો, ખાડા પૂરા ભરી દો.
કોર્પોરેશનને અધિકારીઓ, કમિશનર, મેયર પિંકીબેનને સદબુદ્ધિ આપે ખાડા દેવ.
જય.
આ વિસ્તાર ઉંડેરા ગામ છે. ઉંડેરા ગામમાં જે તમે જોઈ શકો છો કે આ રોડ મેન રોડ ગણવામાં આવે છે, જે ઉંડેરા ગામથી લઈને કોયલી મેન રોડને જોડતો આ મુખ્ય માર્ગ છે. જ્યારે હજારોમાં લોકો આ રોડ પર પસાર થઈ રહ્યા છે. જ્યારે આ રોડ પર જ્યારે અંધારું થાય ત્યારે નાની મોટી ઈજાઓ પણ થાય છે આ ખાડામાં પડવાથી. તો આજ રોજ આ ખાડાની અમે પૂજા કરી છે. તેથી પૂજા કરીને કહેવા માંગીએ છીએ કે ખાડા દેવ હવે આ બીજી જગ્યાએ ખાડા ના પડતા, કેમ કે ખાડા પડે જ્યારે કોઈ અંદર પડીને જો ઈજા થાય છે તેને ખબર પડે છે. પણ આવા ખાડામાં તો આવા સ્માર્ટ એન્જિનિયરો ને આ અધિકારીઓ ને આ નેતાઓ પડવા જોઈએ તો એમને બી ખબર પડે કે આ ખાડામાં પડવાથી કેટલી મોટી ઈજાઓ થાય ને શું દર્દ થાય છે. તો તમારા મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ જે તે અધિકારીને, કમિશનરશ્રીને વહેલી તકે આ ઉંડેરા ગામમાં જેટલા બી ખાડા છે તે ખાડા વહેલી તકે પૂરવામાં આવે. જો પૂરવામાં નહીં આવે તો અમે અમારા રંગરૂપ પણ થોડાક દિવસોમાં અમે બતાવીશું.